ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે દીપડાના આતંકથી પશુપાલકોમાં ભયનો માહોલ સર્જાયો છે. છેલ્લા ચાર દિવસથી ગામમાં સતત દીપડો ગાયના વાછરડાઓ ઉઠાવી જતો હોવાની ઘટનાઓ સામે આવી રહી છે. ખાસ કરીને રાત્રિના સમયે ગામમાં આવેલા પશુપાલકોના વાડામાંથી દીપડો વાછરડાઓ પર હુમલો કરી રહ્યો છે. દીપડાના સતત હુમલાના કારણે ગામના પશુપાલકોને રાતભર ઉજાગરા કરવા મજબૂર બનવું પડ્યું છે. પોતાના પશુઓની સુરક્ષા માટે પશુપાલકો આખી રાત વાડા પાસે જાગતા રહી ચોકી કરી રહ્યા છે, જેથી દીપડો કોઈ પણ પ્રકારનો પ્રહાર ન કરી શકે. તેમ છતાં દીપડાનો આતંક હજી યથાવત રહેતા લોકોમાં ભારે ફફડાટ જોવા મળી રહ્યો છે. ગઈકાલે મોડી રાતે તવરા ગામની પ્રાથમિક શાળા પાસે એક પશુપાલકના વાડામાંથી દીપડો એક વાછરડું ઉઠાવી ગયો હતો અને નજીકની ઝાડી ઝાખડમાં તેને ફાડી નાખ્યું હતું. આ ઘટનાને પગલે ગામમાં ભય અને ચિંતાનું મોજું ફરી વળ્યું છે. આ સમગ્ર ઘટનાની જાણ થતાં જૂના તવરા ગ્રામ પંચાયતના સરપંચ જાગૃતિબેને તાત્કાલિક વન વિભાગને જાણ કરી હતી. જાણ મળતાની સાથે જ વન વિભાગના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. વન વિભાગ દ્વારા આ વિસ્તારમાં બે કે તેથી વધુ પાંજરા મૂકવાની કવાયત હાથ ધરવામાં આવી છે, જેથી દીપડાને ઝડપી શકાય અને ગ્રામજનોને રાહત મળી શકે. આ દરમિયાન ભરૂચ સી ડિવિઝન પોલીસ સ્ટેશનના કર્મીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પરિસ્થિતિ પર નજર રાખી હતી. ગ્રામજનોએ વન વિભાગને વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરી દીપડાના આતંકથી મુક્તિ અપાવવા માંગ ઉઠાવી હતી.
દિવસથી અમારા જૂના તવરા ગામમાં દીપડા દ્વારા પશુઓ પર હુમલો થયાની બૂમ આવતી હતી, જે ગત રોજ રાત્રિના સમય દરમિયાન ગાયના વાછરડા પર હુમલો કરી અને વાછરડું મરણ પામેલ છે. જેની જાણ ગ્રામજનોને થતાં અમોને જાણ કરવામાં આવેલ, તો તાત્કાલિક ધોરણે ફોરેસ્ટ ખાતાને જાણ કરતાં કોઈ હિંસક પ્રાણીને પકડવા માટે પાંજરાની વ્યવસ્થા કરવામાં આવેલ છે અને ગ્રામજનોને અને પશુપાલકોને નમ્ર અપીલ છે કે રાતના સમયે એકલા નીકળવું નહીં અને થોડી સાવચેતી રાખવી.